Surendranagar જિલ્લાના ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશન ખાતે ગણેશ વિસર્જન અને ઈદના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા બંને સમાજના લોકોને તહેવારો શાંતિપૂર્ણ ઉજવવા અપીલ કરવામાં આવી છે. સાથે જ સોશિયલ મીડિયા પર ખોટી અફવા ન ફેલાવવા પણ અપીલ કરવામાં આવી છે. તો આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે.
આગામી સમયમાં આપણે અત્યારે જે ઉત્સવ ચાલે છે, ગણેશ જે વિસર્જન છે એ અને ઈદનો જે ફેસ્ટિવલ છે, આના આપણે જુલુસ પણ નીકળવાના છે. પાટડી અને આપણે જે ધ્રાંગધ્રા જે સિટી છે ત્યાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલ છે અને આ બેઠકમાં જે આયોજકો અને જે આગેવાન હતા એ સામેલ હતા. જે ધ્રાંગધ્રા જે એસડીપીઓ છે પુરોહિત અને અહીંયાના પીઆઈ જે પીઆઈ શ્રી છે મસી, એ બધા સામેલ હતા. મિટિંગમાં તમામ જે વ્યવસ્થાથી રિલેટેડ ચર્ચા થઈ છે અને મને એવો પૂરો ભરોસો છે કે આગામી સમયમાં શાંતિપૂર્ણ રૂપથી તમામ જે જુલુસ અને જે આપણા બીજા ફેસ્ટિવલ છે એ શાંતિપૂર્ણ રૂપથી સંપન્ન થશે.